અખુભા, આ તો નવરા પાડ્યા તે નદીમાં આયા હતા જોવા આયા હતા હેતર.
બોલો ગટુભા. હા, તે શેય કો તમારો હેતર છે?
તે ઓમ હાઈકોર્ટ છે આપણું હેતર.
તે આજે રજા પાડી તે?
ના, આ તો આમ તો હું બધું કોમ બધું હેતર બધું પૂરું થઈ ગયું તે મુજે આ તો બીજા હેતર નદી કોર જઈએ હેતરમાં જોવા.
અમે મારે રવિવારે રજા પડે છે, પણ હું આજ બુધવારની રજા પાડી દીધી.
હા
હેતરમાં કીધું જોઈએ બોઈએ ધ્યાન આલે થોડીક હેતરમાં કે કેવું હેતરમાં શું ચાલે છે એ બધું જોઈએ.
હા હા,
તમારું હેતર જઈ કોર છે ગટુભા?
આપણું હાઈકોર્ટ છે અખુભા.
હા, તો મારું આર્યું ઘર ગટુભા હેતર.
તમે લાગે છે કોઈ વાયુ નહીં મોય હેતરમાં.
અરે વાઈ તું હેતરમાં યાર, પણ થયું નહીં લાગતો. ઘણા દાડા આવ્યો ને એટલે નોકરી આજે જ આવ્યો છું ઘેર.
હવે આમ તો પાછો ટાઈમ ના મળે ને.
ના, એટલે તો આજ બુધવારની રજા નથી, પણ રજા પાડવી પડી મારે ગટુભા.
હા હા, બરોબર બરોબર.
હા, હું જોતા આવું હેતરમાં તો એ.
હા, જોતા
અને તો એ કોર છો ગટુભા?
હાઈકોર્ટમાં હાઈકોર્ટ જવાનું છે.
હાઈ કોર છે તમાર?
હવ
હા, તા મારા હાઈવે પાછું અમે જોઈએ એટલા.
હા, તમે જોતા.
હા ગટુભા.
હા, તો હું ફોન કરું એટલે આ તારે એ હારું તાર.
એ હા ગટુભા.
હો,
હા, હું હેતરમાં ઓટો મારતા આવું છું. આવું હું.
હારું હો. તાન મારે ઘણા દા થઈ જાય ખેતરમાં જ્યાં, એટલે હું દી વાત તો જતા હોય ખેતરમાં. હા, તાને જોઈએ આ બધું કોને ઊભું કરશે આવું? આ આ બધું કોને ઊભું કરશે આવું? આ હા, પણ ઝંડ જેવું લાગે છે આ. આવું તે નહીં માર દેરું. વાહ ભાઈ વાહ. હા, આ રહ્યું ને આપણું ખેતર. હું તો ઘણા દાડા તે હેડું એ ભૂલી ગયો છું. અરે અરે લ્યા, આ કોતો, આ કોતાને ઉકળી નાખ્યું છે. આ અરે આ કોતો વાગ્યો મારે દેરું. ઓહો, આ પુને નાખ્યું છે આવું. આ આ નદી એટલે છે ને તેમાં કંટાળી ગયો છું હું. હા, મોટા મોટા કોટા છે આ. અલ્યા લ્યા, આ વાયર ને બા બધી દેશમાં ભાઈ તો મોટા ભાઈ આ બે ફાવે એવું નહીં. આ આમ તો હેડ મળી ગયું છે. આ હેતર તો કમ્પ્લીટ છે. આ થોડું થોડું ઉગ્યું છે આ બધું આમ તો, પણ બધું ફેર મળાવી પડે. ઘણા દાડે પોણી બોણી વાળી નહીં. આમ નદીમાં પોણી બોણી આવે તો ખેતરમાં પાણી વાળીએ. સાના હે નદીમાં પાણી. ખેતરે બહુ હુકું પડી ગયું છે.
આ તો વારે છે સા થુવરિયા એમ તો મારા મોટા ભાઈ મારા તો થુવરિયા. આ જો આ થુવરિયા. હા, આમ તો થુવરિયા બધા ઘણા બધા મારા હતા. અને અલે આ લાકડો કોણ લઈ ગયું? કેમ આટલો જો જશી? લ્યા લ્યા, આ લાકડો માં બધું લઈ ગયા છે. આમ ખેતરમાં જોવા નહીં આવતા તે. હા, આ બાવર, આ એક બાવર, આ બીજો બાવર અને પેલો ત્રીજો બાવર. આમાં બે જ બાવર છે એમ ત્રણ છે એમ બાવર છે. એક વાર બધે છે ને આ માર માર હારું થોરિયા કાઢીને પેલી ફેન્સિંગ વાયર મળવા પડી. હા, આ બધું ઉગ્યું છે. આ બધું આ આ લેબડી ઉગી છે મારી દેવી. આ લેબડી જલ્દી મોટી થઈ જાય ને તો મારા કોમ થઈ જાય હો. આ લેબડી, હા, એ પેલી લેબડી જ પણ એ પેલી કોર છે, પેલા પેલી કોર છે તળવા વાળાની. હા, આ ગોડો બાબર, ગોડા બાબાના એ કોટા બહુ પડે છે હો. અલ્યા અલ્યા, આ તો જો અલ્યા માર છો ને છો ને સોટી મન તો નક્કી કોક થયું લાગે છે. હેતરમાં કોકનો ઢોરો આવતો લાગે છે. મારે જોવું પડે હવે. આ સોરનું બંધ પડ્યું છે, મારે દિલ કોકનું લાગે તો છે કે ઢોરો આવતો લાગે છે ખેતરમાં. મારે જોવું પડે. અલે આ લ્યા, પેલી ગાય કોની છે? અલે આ ગાયમાં હમ હમ જોઈ છે, કોકની ગાય આવી ગઈ છે. તે એમાં એવી ગાય કોની હતી? મારી દે મારવા આવતી હતી. હા, હું તો આમ પાછું વળી ગયો તેમ કોકની ગાય હતી. એ કોની આ ગાય હવે? આ બહુ બધું બહુ ખાઈ ગઈ છે. એ ગાય વાળો માણસ કોણ છે? એ ભાઈ કોણ છે? એ ગાયને લઈને આવ્યો, એ ગાય દોડી ગયો છે કન ચારવા માટે. હવે ત્યાં વેરો છે મારો, હું તો પડી ગયો છે પોણીના લીધે. ચોમાં પોણી આવે ને ત્યાં લીધે હોય કન વેરો પડી ગયો છે. બુડા ઉપર હે જેસીબી લાઈન. હવે પણ પેલી ગાય કોની હતી? પેલી ગાય કોની હતી? મારે મારતી હતી હજર જવાય એવું જ નહીં. એ ભાઈ કોણ હે હવે?
મારી છે.
પેથી બોલ.
પેલો ભાઈ કોણ બહુ પાડે છે? મારી ગાય છે ભાઈ. મારી ગાય છે ભાઈ.
અત્યારે મારી ગાય છે તો જોઈ નાખતા હોય તો.
કેમ હું થયું?
મારવા આવશે ગાય મને.
એ તો મારકોની જ છે ને, હજર બજર જતા ના કુલાડી મેલ હે.
આ મને તો મારવા એટલે મેં દોરે હમણાં બે.
એ હજર ના જતા તો બહુ મારકોની ગાય છે.
પણ તે ખબર ના પડે હોય તમારું હેતર છે.
પણ હવે અમે તો ચાલતા હોય ગાય હજી મને શું ખબર.
એ તમારે જોવું પડે ને હોય કણે.
એ તો અમે શું જોઈએ, હું તો બેઠો જ શાંતિ, આટલે ગાય ચડતી હતી.
સોય આવ્યો છે પેલા એ કે ને
ગોમનો જ છું હું.
ગમનો જ છે.
હા.
એ તને ખબર નહીં પડતી આ કેટલું બધું ખાઈ ગઈ છે ગાય.
તો તો થી હોય આવી મને શું ખબર યાર કયો.
આ જે પાંચ બસમાં લગાઈને ગાય કોણ પૂછીને મોય ગાય હતી?
હું તો યાર એમની માટલે ચડતી હતી, પણ ઈ ગાય આવી ગઈ, હું મને શું ખબર.
ગાય કન બોધી નું તું એ બોધી છે હેતરમાં કોણ પૂછી બોધી છે?
કોઈને બધી નહીં પૂછી બંધાણી, તાર શું કરું છું? બોલો હેડો.
અરે એટલે હું હું કરું છે હેતરમાં આવશે ને તું કહીશ હું કરીએ?
એટલે બંધ થાય તમારે શું કરવું છે?
હું કેમ બંધ થાય એટલે?
બંધ થાય જ આટલે છે, તમે બંધ થાય તાર શું કરવું છે? બોલો હેડો.
તારા બાનું હેતર છે.
એટલે ગમે તેનું હોય પણ તાર શું કરું છે બોલ.
અરે હેતર મારું છે, હું હું કરું છે એટલે?
તાર લડવું છે?
હા હેડ એટલે ઉચા.
હેડાઈ જાય નદીમાં હેડ, હેડાઈ જાય નદીમાં હેડો.
અરે આઠ આઠસો આઠસો અરે હેડ
નેકળું છે બખાવ ના કરી, ધક્કા ના મારતો, નેકળું છું, નેકળું છું, બખાવ ના કરી,
આજે પા પૂછીને કોણ પૂછીને આવી છે? ને કહે ને કહે કે મને લાફ મે ભૂઈ પડે હમણાં. ને કર આ ભાઈ ને બા માં તો આવી ગયા છે.
બખાવ ના કરી લે.
કોટા બોટા સોટે છે પાછા. હેડ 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 આવી ગયા છે. પિયન બાપાનું હેતર હોય મોય લઈને આવી ગયા છે. હેડ કાઢી બતાવો આમ પાછળ યાર બલર કે છે મને.
બસ બસ પાછા બસ પાછા.
આ
ધણી ના કરતો ઝુકવશો, મગજ ના વગાડતો.
શું કર લે એટલે તું શું કર લે
માર ખાય હો ઝુકો, શાંતિ રાખજે.
તું અલે આ આજકાલ ની આલી મને બીવડાવે છે.
અરે માર ખાય હો, શાંતિ બોલ ઝુકવશો.
મારું નામ આ તું ગમો
અરે તું ગમે તે હોય, માર તાર નોમ બોમ કશું ખબર નહીં, માર કોઈ નહીં પૂછું
કાલી પૂછે અને તું મારું ઓળખું છું ગમો જ રહીશ ઓળખતો નહીં તું મને.
નહીં ઓળખું. તું કોણ છે?
કા ગટુબાનું હેતર છે?
માર હું લ્યા દેવા, માર હું લ્યા દેવા કોણ છે તર જેનું હોય તાર હું કરું છું બોલ.
અરે તારે હું કરું છે કે લાડુ ચાલ જા લે ઓમ ઓમ સીધો લઈ ગયો આમ.
લડું તારે આઈ જા હેડ તાન, આઈ જા હેડ. એટલે તું મને લાફો મારે, આઈ જા.
એટલે હું કર લે તું? હા હું કર લે તું? આમ સીધો રે. અરે તને મારું એટલે હું છે મારે હેતરમાં ગાલશે.
સાંભળે હાવ બ્રે, હાવ બ્રે, તા પાંચ મિનિટ ઉભરે, હું મા ભાઈ ફોન કરું છે હેડ. હલો હલો, અરે બાબા માર નદીમાં લડે થઈ જશે તા, ફટાફટ આવી જજો હોય. હવે આવી જજો જલ્દી નદીમાં. હા
એટલે જેને બોલાવે બોલે લે.
આવ, હા આવ છું બ્રે, પાંચ મિનિટ ઉભરે, આવ છું બ્રે, પાંચ મિનિટ કર દે તે
એ એવી તો હા હા દે હા દે. હું એમાં પણ ફોન કરું બ્રે. એ હેવી મોચ તું આમ તોય મને તું બ્રે તાને
તે કર દે, હું એ ચોબી ઉસ્તાન કર દે.
તું બ્રે દે કાઢી.
હમ.
હેલો ડીગુબા, પણ આપણે હેતરમાં હું જોવા આવ્યો તો તારે એક ભાઈ ગાય ગાડી મોય નાખી દીધી છે અને મારા હું ટણી કરે છે અને પાછો કે હું એમાં ભાઈને બોલાવું છું, આવજો લડવા, તમે જલ્દી ફટાફટ આવો હો ને. એ સારું આવું છું. તું એવું આમ તો હી ઉભરે.
આ દેખતે
હારું હેડ.
ગટુભાનો ફોન આવી ગયો છે, લડાઈથી તો હું થયું એમ મારવાનું જોવું પડશે. જવા દે જલ્દી સટ સટ હેડો. દેખાતા નહીં કેટલો લડાઈથી છે મારું હાનું રોજ રોજ નું થઈ ગયું છે આ તો હવે. ભાઈ હવે કટ કર. ગટુભા કોણ હતું?
આ રહ્યો ને મન લાફ મારી જોઈને છે તમે ખાલી ગા ગા લેતી મો
તે હું જતો ને હું જતો
આ તો ભાઈ
તાન
હું જતો.
કેમ લાફો મારી ગયો તું?
અરે એ ગાયમાં હેતરમાં આલે છે.
કેમ લાફો મારી ગયો તું?
અરે ઉભરે તારે હું એમાં ભાઈને બોલાવું,
બોલાય
બોલાય દે જા.
ઉભરે
બોલાય, હું તો બોલાય
બોલે તણી ના કરતો લે,
બોલાવ છું, આવું છું.
બોલાય
તણી ના કરતો.
એ ટણી ના કરતો લે,
એ તણી ના કરતો
બોલાય
ફળ લે.
લે,
બોલાય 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 તો
બે જણા મને મારો છો, અમાર ખાઈ જાવ.
તણી ના કરતો.
ઉભરે આવ છે.
ચાર નોટાની કડી જાશે.
તે મારે હેતરમાં
તમને માર દીધા
તાન બંધ થઈ લે, બંધ થઈ જા, તાર જે
ગાયમાં બેસતો તો ટણી કરી પડે મારે એટલે
બંધ આઈ જા. હું
પાય બોલે
હું બંધ થાય
કરે તું?
જા,
તું કરે હું
તમારે હેતર છે,
બંધ થઈ જા.
તું કરે
ગમે તેનો માર ચારવાની તાર જા જા તાર જે પાય બોલા દે જા
તમાર ભાઈ મળે તો હેતર,
આ ભાઈ નો તો
લે. ટણી ના કરતો, ટણી
મારા ભાઈ મળે તને હું ચાલે.
શો બાત તારો
ના કરતો લે.
એ મારી ના લે.
શો બાત લે હું કરી લે તું કર લે.
મારે લે હું કર લે લે
અલે આ ગટુ પણ ભાઈ નદીમાં રહેતી છે. શું થયું હે? અમારે ખા ખાતા ખાતા બોલાવ્યો છે, અમારે જવું તો પડે. નદીમાં કોઈ દેખાતું જ છે નહીં. હવે ચોકન છે આ લોકો. અલે આ કોઈ નદીમાં તો કોઈ દેખાતું નહીં લે. અલે આયરન લે યાર, હું છે લે, હું થી છે?
અને આપણે હેતર ભાઈ મને મારા મંદે છે.
કોણ છે, કોણ છે?
આ બે લે આ
ટણી ના કરતો લે, ટણી ના કરતો લે.
તણી ના કરતો
જો આ લે.
અરે ટણી ના કરતો લે,
એ આમ જતો કર્યા.
ટણી ના કરતો લે.
આ પાછા
આ ગટુભા તો એક કલાક હેતર મોજ્યા છે દઈ જો ને લગીને આયા નહીં પાછા શો કે જ્યાં દઈ જો. અને એક તો કારા એવો ભય કોઈ લડ હશે કે હું છે ગટુભા કેટલા રહ્યા દઈ જો ને એક કલાક થઈ ગઈ એમ તો મને જોવા જવા દે એમ હેતર કોર. અરે ગટુભા, અરે ગટુભા, અરે શું તું લાગે ગટુભા ને વાત લાગે ગટુભા. અરે આવ ગટુભા, અરે આ ગટુભા છે લે. અરે લે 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 લે.
અરે છૂટો છૂટો
તાણી ના કરતો લે, તાણી ના કરતો,
ભાઈ
તાણી ના કરતો, તાણી ના કરતો,
બાપરે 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 કીધું ને એમણે એમણે આ કુબાડી પાઘડી છૂટી છે, પાઘડી પાઘડી બંધ દ્યો.
કેમ લડવા માંડ્યા છો?
હા બોલો.
તાણી ના કરતો.
અરે ગટુભા વાત તું લડો છો?
આ કુપામાં હેતરમાં ઘા ચારશે અને મારા મન નીકળે સાર્યો.
લે થાય ટળી થાય લે.
અરે કરા કે લે કરા કે અલે
અલે મારા ભાઈ ના જોડેથી ને કેવું ના પડે, મને બોલાવું ના પડે.
એટલે આખું બા મને તો કઈ ખબર નહીં, પણ આ બે કોક લડે છે, અમને ખબર નહીં આ વાતમાં.
અલે એના હેતરમાં ગાય ચારો તો નહીં હંતાણી કરો તો ખબર નહીં પડતી.
પણ મૂકી અલે ભાઈ મારે છે, મારવાનું શું આવતું, મને બોલાવું ના પડે.
લાફો મારી દીધો મને.
અરે ભાઈ તમારી ગટુ પાવ લે લાફો મારો પડે યાર.
અરે મન નીકળે એટલું આમ જશે મારા હેતરમાં મન
લાફો માર પર મારું જ ને.
હા હેડો કશું વાંધો નહીં, સમાધાન કરી
નીકળે.
હા ઉભા રહો ઉભા રહો, પણ કોણ લાફો કોને મારે પેલા?
દેવાનું છે.
આઈ ને લાફો માર્યો તો.
લાફો કોને મારે પેલા?
હારો એ વાત આપડે પતી છે.
હરખું બોલજે.
એ યાર બોલજે લે.
એ બધા લડતા ના હું કીધું તઈ છે ગમના છો અને તમે
અમે આ ગોમના છે.
હું આ ગોમનું છું.
હાર તારા લડતા બરતા ના લે તો તઈને સમાધાન કરી આપણી બેઠક સહી કરી જાય.
હેડો
લેડો હેડો
હેડો.
હેડો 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 હેડો
હેડો, આ હું હમ તાઈ હેડો.
અરે એ તો કરી આલું છે, તમને સમાધાન કરી આલું છું.
હેડો હેડો.
લડો છો
પણ આવડું ટેડું સોલર વાઈ જો
એ તમારા ભાઈ નતો પેલા.
આવો ને ખબર નહીં પડતી પેલા લાફો લે મારો પડે કઈ ના
હે
એક ગોમમાં નહીં લડવાનું છે, એક
કઈ લે છે જોડે.
એ નહીં એ નહીં એ નહીં, લાફો મારે છે ને
ગોમમાં નહીં લડવાનું.
મારી દીધો છે ભાઈ.
બસ સારું. હું કહું છું આપડા ભટુભાઈ લાફો મારે છે ને તું એ.
એક લાફો માર્યો ને ભૂઈ પડ્યો અને ફરી વાળે ઉપર ને ઉપર તાને માથે ઉપર એટલા મહિનો પેલો ભાઈ આવી ગયો ને એ એ રહ્યો એમ થોડો થોડો મારી ગયો, પણ હું એને માર્યો છે તાને.
હા બરાબર છે બરાબર છે, એક લાફો મારે છે ને, બીજા બે ત્રણ ના મારે એમ હું સંભાળી લેવા આવીને. હા એવું છે, કશું હતું નહીં કશું હતું નહીં. હેડો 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 હેડો
મારે
હું કઉ છું થોડા દૂર હતા કે નહીં?
મન ઉપરથી લાફો મારી ગયો
હા તમારી જાય તમારા ભાની લેવા આબરૂ કાઢો છો.
પણ એ આવી ગયો ડાયરેક્ટ માં બોલતો બોલતો ફેલે લાફો મારી દીધો એટલે તમે બોલાવી દીધા.
હું નતો પછી તો ફેદોડી નાખું.
પણ લાફો મારીને પછી પેલો એમ બોલાવી દીધા એમ ભાઈ ને તે ડાયરેક્ટ લડવા આવી ગયા પછી તમે બે
હા તમે સાલ મેલો, આપડે સંબંધો કરવા દો, સંબંધો ના થાય તો ફરી વળી એક જઈને હેડો. હેડો તઈ થાય, હેડો
હેડો સાહેબ,
હા સમાધાન કરી ગાલ લે,
હેડો.
શું કરું છે કુભા હવે તમે કઈ કરી.
સમાધાન કરી ગાલ લે. હું ગોમમાં રહેવાનું છે,
હા હેડો હા હેડો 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 સાહેબ
હા તાને
સમાધાન કરી આલું છું તમને. હું તમે દરરોજ લડો છો ગોમમાં રહેશો.
હેડો.
આ એક ખેતર ગાય ચડી જઈ સહી લડે છે.
ઓને મોટું કર્યું તું.
અરે એ તો બધું વસ્તુ કરી દી.
લાફો મારી દીધો પણ મોટી થાય ને
અરે એ તો પૂરું થઈ જાય હમણાં તો જઈને હમણાં તો હેડો ને
પછી ગાય માર કોની મેલી છે
એ મારા હું લેતા દોરવા જો પડે
તમે પણ બાંધી રાખતા હોય તાકી
અલ્લો બોલો બોલો એક રોજ પાછું જોઈએ બે ગાય
ઓય એ તો તમારે દખી જ રાખ્યો છો મેં.
તાને
એ તો સમાધાન કરી દે વલ્લા જઈને હેડો.
પેટું મારવા એમ જ તો
એ મારે તો તા પણ મારવી હોય તો ગાયને
અરે કશું વાંધો નહીં, પણ પાછા બંધ કર. હા
બોલા કુભા ઈ ઓન તો લાફો મારે છે, ઈ ઓન તે લાફો મારે બરાબર છે.
ઘેર બાંધી રાખવાની.
બરોબર કરી શકો.
હા હેડો કશું તો નહીં. હા હેડો
હેડો. તું માં હાજર ના બેસતો લે આ
બે ઉપર બે હો બે હો
સાહેબ
આબો આબો કઈ જા,
બે હો સમાધાન કરી દે. તૈયાર
બે
આબો આબો કઈ જા.
કરો ને તૈયાર કરો પાછા નકલ
બે હેડો.
બેહો.
લડે પાછા હોય કને.
આ ખુબા જુવાર ખૂબ બોલતો નહીં કહી દેજો.
અરે ભાઈ તું એ યાર બોલવાનું માપ રાખ, સમાધાન કરવાનું છે
માર હાજરે બે હોના જુઓ
કાતરીઓ મારું પેલા ભાઈ, કાતરીઓ મારું જુઓ.
હોય કને.
કાતરે નહીં પણ તે હવે
અરે
મોમ પડી રે
એક એક લાફો મારશે ને તેમ એવું છે.
એ તો બરોબર કરી છે કરી છે તમે હારું કોમ કરી છો તો જાતે હાલ કરી આ તો બહુ ખરાબ છે.
મોમ પડી રે.
હા દાદા ધીમે ધીમે સમાધાન કરી દે. એ બેન કે ગાય બાય બોધો ના મારી ખેતરમાં બરાબર એ કઈ એ કહી દો ખાલી.
હા હા કઈ તો હું કહી દઉં છું, હું સંભાળ લઉં છું.
હા હેડો હા હેડો સમાધાન કરી.
હા રેડો સમાધાન થઈ જાય થઈ ગયું છે. એ ભાઈ કહી દીધું તમને બોલ નહીં તમારી અને તમે ગાય નહીં બંધવાની નાકી ભાઈ આ છોરી મેલી ફેમથી આ વખત તો.
હા
ઈયોને સમજાઈ દેજો કે રસ્તામાં કાતરીઓ ના મારું.
અને એકના એકના બે લાફા મારી પાછા.
સોર સોર તો જોયા એટલે પેલી ગાય હમ પડે એવી છે.
અને એક લાખ એક લાફો મારે છે, આ બે- એક લાફો મારે છે, આ બે મારી આ વખત એટલે પ્યામ ના બનતા તમે. સમાધાન કરી દેવડાવશું. હા, સમાધાન કરી દેવડાવું. બતાડો.
હા, સમાધાન કરી નાખો.
એકબીજા હાથથી લઈ જાય ને સમાધાન કરી એકબીજા ઘેર જતો રહો.
હા, જય માતાજી.
જય માતાની.
હું છે બટુ તમે એવું લડતા ના તો હું તો જબરો લાફો મારે, સાચી વાત છે.
લાફો મારે તો નહીં હોય.
હા, હવે નહીં મારે, હવે નહીં મારે, પણ હવે કંતે ગાનો બતાવો કીધું.
સમજાઈ દેજો તમારે.
હડો આપણે એ વાત શાંતિ હેડો.
હાડો.
અરે તમે એવડા મોટા છો, તમારે તો સમજા પડતા ભાઈને.
અરે માફ મોડો ઠોકી ના જવાના જે તે.
એવું ના કરાય. પણ હોભળો, હેતર અમારું છે તો એ અંટણી ના કરાય. અને તમે ઈવન મોટા ભાઈ છો તો તમારે સમજાવવું પડે. આટલા બધા સમજવાનું છે ને તમે
હારું હેડો, પતી ગયું બધું.
હા, હવે તો સમાધાન થઈ ગયું, હેડો.
આવું કરો છો યાર.
હારું, હેડો, હેડો.
હેડો.
આવજો.
આવજો, જય માતાજી.
જય માતાજી.
બધા ભેગા થઈ ગયા, ભેગા થઈ ગયા.
સમાધાન થઈ ગયું છે. કશું વાંધો નથી.
હા, એ બધી વાતો ના લડવાનું યાર.
હા,
આ વાત તમને લડવાનું, હેડો.
આપણે રોજ ભેગું રહેવાનું છે.